તો મિત્રો, મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અગ્નિહોત્ર યજ્ઞ કરવાનો છે, તો એની તૈયારી ચાલુ છે. તો આ અક્ષત છે આખા અને ઘી ગાયનું, શુદ્ધ ગાયનું, દેશી ગાયનું શુદ્ધ દેશી ઘી એ તૈયાર કરીને રાખો. હવે આની અંદર અગ્નિહોત્ર બડી એપ્લિકેશન આવે છે નજીક લે, એમાં ટાઈમ હોય ફિક્સ, બરાબર. આજે સૂર્યોદયનો ટાઈમ છે સાત પંદર ને તેર સેકન્ડ, એટલે ત્યાં સુધી આપણો આ કમ્પ્લીટ થઈ જશે. પછી સાત ને પંદરે આની અંદર હોમ કરવાનો છે, હોમવાનું છે. એટલે
થોડી આજ ખોટ મૂકે, કોક આવે ઘરે હાલવા થઈ જાય.
ટાઈમ હવે કમ્પ્લીટ થઈ ગયો છે, સાત પંદર ને બાર સેકન્ડ. અગ્નયે સ્વાહા, સૂર્યએ સ્વાહા, સૂર્યએ ઇદમ નમઃ સ્વાહા, પ્રજાપતયે ઇદમ નમઃ, અગ્નયે સ્વાહા, અગ્નયે ઇદમ નમઃ, પ્રજાપતયે સ્વાહા, પ્રજાપતયે ઇદમ નમઃ.